નિર્ણય એવો છે કે ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવાવાળો નિર્ણય એ સરકારનો ભૂલ ભરેલો નિર્ણય છે, કારણ કે ધાનેરાની જનતા વર્ષોથી પાલનપુર સાથે ટેવાયેલી છે. આઝાદી પછીનો અમારો તમામ વ્યવહાર પાલનપુર સાથે છે, માટે ધાનેરાની કોઈ પણ જ્ઞાતિ, ધાનેરાનો કોઈ પણ સમૂહ થરાદ જવા માટે તૈયાર નથી. ધાનેરાને જો થરાદમાં મૂકવો હોય તો ધાનેરાના તમામ સરપંચો, ધાનેરાની જનતા, ધાનેરાની ગ્રામ પંચાયતો, ધાનેરાના રાજકીય આગેવાનોના અભિપ્રાય લેવા જોઈએ અને પ્રજા કહે તો ધાનેરાને થરાદમાં મૂકવામાં આવે. સરકાર જિલ્લાનું વિભાજન કરે છે તો પ્રજાની સુખાકારી માટે કરે છે.
જિલ્લો ઘોષિત કર્યો છે એ ખૂબ આનંદની વાત છે. ખૂબ જ સરકારના આ નિર્ણયને બિરદાવીએ છીએ, પરંતુ સરકારે જે નિર્ણય કર્યો છે એમાં ધાનેરા તાલુકાને થરાદની અંદર સમાવવામાં આવ્યો છે, એ નિર્ણયને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આજે અમે કોઈ રાજકીય દ્રષ્ટિકોણથી નહીં, એક શિક્ષિત યુવા તરીકે, વ્યાવસાયિક તરીકે અહીંયા ભેગા થયા છીએ અને આવેદન સ્વરૂપે સરકારશ્રીને રજૂઆત કરવા ભેગા થયા છીએ કે ધાનેરા શૈક્ષણિક દ્રષ્ટિએ, ભૌગોલિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ વર્ષોથી, પેઢીઓથી અને લગભગ બ્રિટિશ કાળથી પાલનપુર સાથે અને અમદાવાદ સાથે સીધી લીટીએ સંકળાયેલો હોય, ધાનેરાને બનાસકાંઠામાં યથાવત રીતે રાખવામાં આવે.
ભારત એક લોકશાહીવાદી દેશ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો લોકશાહીનું હનન થઈ રહ્યું છે, તેનું ખૂન થઈ રહ્યું છે. જે સરકારે આ નિર્ણય લીધો છે એ માત્ર પોતાના બે ચાર મળતિયાઓ દ્વારા લીધેલો છે અથવા કદાચ એસી રૂમમાં બેસીને કેબિનેટ મંત્રીઓએ લીધેલો છે. એમાં કોઈ લોક લોકોના મત જાણેલા નથી, સરપંચોના મત જાણેલા નથી, તેમજ અન્ય કોઈ વ્યક્તિઓની સલાહ સૂચન લીધા વગર પોતાની મેળે જ સીધો નિયમ બનાવ્યો છે અને એને બેસી બેસાડી દેવડાવવામાં આવ્યો છે, જે કદાપી ન ચાલી શકે એમ નથી. અમે તેમના ખુદ ખૂબ જ વિરોધમાં છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.